સમાચાર ભાવનગરથી સામે આવ્યા છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ઘરવેરામાં કરવામાં આવેલા વધારાના વિરોધમાં કોંગ્રેસે ભારે વિરોધ પ્રદર્શન કર્યું. ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકા દ્વારા કાર્પેટ એરિયા પદ્ધતિના પ્રતિ ચોરસ મીટરમાં કિંમતમાં એક રૂપિયાના કરેલા વધારાના વિરોધમાં કોંગ્રેસ ઉતરી આવી છે. કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકાના પટાંગણમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભાવનગર મહાનગરપાલિકાના શહેર કોંગ્રેસ દ્વારા એક રૂપિયાના પ્રતિ ચોરસ મીટર વધારાને પગલે ઘરવેરાના બિલોની હોળી કરવામાં આવી હતી. કોંગ્રેસે વિરોધ વ્યક્ત કર્યો હતો. જો કે કોરોના કાળના સમય બાદ હજુ રોજગાર ધંધાઓ લોકોના થાળે પડ્યા નથી, ત્યારે આ ઘર ધરખમ વધારો લોકો માટે મુશ્કેલી સમાન છે. આ પ્રકારે વધારેલો વેરો લોકો માટે મુશ્કેલી સમાન છે. આ સૂત્રો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
બેન, તમારું નામ?
પ્રિયંકાબેન ચંદાણી, ભાવનગર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ.
છે કોંગ્રેસ વિશે કાર્યક્રમ કરવામાં આવ્યો, શેને વિશે કરવામાં આવ્યો, કઈ જગ્યા કરવામાં આવ્યો?
અત્યારે ભાવનગરની પરિસ્થિતિ એવી ખરાબ છે કે આખા Gujarat માં ઘરવેરો સૌથી વધારે ભાવનગર લેવા આવવાનો છે, જેથી સુવિધાઓ કંઈ મળતી નથી. બહેનોને ઘર ચલાવવું એટલું અઘરું પડે છે. દરેક વસ્તુના ભાવમાં તોતિંગ વધારો, અત્યારે સુધી કોઈ કોઈ પણ સરકાર હોય તો એટલું બધું વધારો થાય છે, તો બહેનોને ઘર ચલાવવામાં એટલી મુશ્કેલો પડે છે અને બહેનો ઘણી રીતે હેરાન પરેશાન થઈ ગઈ છે.
ઓકે, તમારા નામ?
Prakash Vaghani, president, Bhavnagar city Congress.
જે કોંગ્રેસનો કાર્યક્રમ કરવામાં આવ્યો, શેને વિશે કરવામાં આવ્યો, શું કર્યું?
આજે ભાવનગરની પરિસ્થિતિ હું એવું માનું છું કે લોકોને એવું થઈ રહ્યું છે કે પોતે ભાડાના મકાનમાં રહી રહ્યા છે એવું પોતાને અહેસાસ થાય છે, એટલા માટે કે આખા Gujarat માં વધારે વધારે ઘરવેરો કોઈ ભરતો હોય તો ભાવનગરના પ્રજાજનો ભરે છે. અને કદાચ કોરોનાના બે વર્ષ દરમિયાન, કદાચ બે વર્ષ પછી થોડોક કદાચ વધાર્યો હોય તો માનીએ, પણ વધારે પડતો વધારી દીધો છે. એનો મતલબ રોજગાર ધંધા પણ આજે લોકોના બંધ છે. એ પરિસ્થિતિમાં હું એવું માનું છું કે આ અસહ્ય વધારો લોકો પીડા સહન કરી શકે એવી પરિસ્થિતિ નથી. ત્યારે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ઘરવેરાના બિલનો વિરોધ, એને બાળી એની હોળી કરી અને આ નવતર કાર્યક્રમ આપ્યો છે. આ શાસકો અને આ અધિકારીની આંખ ઉઘડે એ માટેનો આજે નવતર પ્રોગ્રામ.
ઓકે.